લખતર તાલુકામાં કળમ ગામની પ્રાથમિક શાળા ખાતે શાળાના શિક્ષકો દ્વારા છેલ્લા 12 વર્ષથી શાળામાં નવરાત્રી પર્વ નિમિત્તે ગબ્બર બનાવવામાં આવે છે, જેમાં આ વર્ષે પણ સુંદર ગબ્બર બનાવાયો હતો. શાળાના શિક્ષકો દ્વારા બપોરના સમયે રિસેસ દરમિયાન ગામના તળાવની પાળ ઉપરથી કાળી માટી, કાંકરા, પથ્થર સહિત ભેગું કરી શાળામાં સુંદર ગબ્બર બનાવવામાં આવ્યો હતો, જેમાં શાળાના દરેક વિદ્યાર્થીઓ પોતાના ઘરેથી આરતીની થાળી શણગારીને લાવે છે અને નવરાત્રીના 9 દિવસ દરમિયાન શાળામાં સવારે 10:30 વાગ્યે સમૂહ આરતી યોજાય છે. તેમજ છેલ્લા દિવસે મહાપ્રસાદનું આયોજન કરાય છે તથા ગરબાની રમઝટ બોલાવવામાં આવે છે, જેમાં શાળાના તમામ વિદ્યાર્થીઓ સંસ્કૃતિને શોભે તેવા કપડાં પહેરીને આવે છે. આમ શ્રી કળમ પ્રાથમિક શાળામાં નવરાત્રીનું પર્વ ઉજવી જૂની સંસ્કૃતિ બાળકોના હૃદયમાં યથાવત રહે અને પોતાની આગળની પેઢીને યથાવત કરાવી શકે તેના માટે દર વર્ષે આ પર્વની ઉજવણી કરાય છે. શાળાના શિક્ષિકા જેમિનીબેન પટેલ સહિત સ્ટાફ દ્વારા શાળામાં અવારનવાર અનેકવિધ કાર્યક્રમો યોજવામાં આવે છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.